આમાં હું કોઈ રાજકીય દ્રષ્ટિકોણ નથી જોતો. પોલીસે કરેલી કામગીરી, ઓવર કામગીરી, જેમણે કાયદાનું સત્તાનું પાલન કરવાનું હોય એ કાયદાનો દુરુપયોગ કરીને પાયલનું સરઘસ કાઢવું, પાયલના આક્ષેપ મુજબ એને માર મારવો અને ગુનાને અનુસંધાને સમગ્ર કેસમાં એવી કલમો લગાવવી કે જે લાંબા સમયની સજા થતી હોય. મને લાગે છે કે આ વધારે પડતું છે અને સરકારે એની ઉચ્ચ તપાસ સોંપી છે દિલીપ રાયને. મને વિશ્વાસ છે કે મૂળ કેસમાં માત્ર પાયલમાં જ નહીં, જે રીતની કલમો લાગી છે એ અંગે ચકાસે અને જાહેર હિતમાં જાહેર લોકોને વિશ્વાસ બેસે કે પોલીસ પોતાની ઓવર કામગીરીના કારણે સરકારને બદનામ થાય એવા પગલાઓ લઈ રહ્યા છે, ત્યારે સરકાર પણ સાવધાનીપૂર્વક આવા ઓવર પગલાં લેનારની સામે કડકાઈથી કાર્યવાહી કરે.
સાહેબ, આમાં કોંગ્રેસ રાજકારણ રમી રહી છે, શું કહેશો?
વિરોધ પક્ષો કોઈ આરતી ઉતારે નહીં, વિરોધ પક્ષો આક્ષેપો કરે, સત્તાધારી પક્ષે સત્ય હકીકત બહાર લાવવી જોઈએ.
સાહેબ, હવે શું લાગે છે, તમે એક જ માત્ર એવા નેતા છો કે તમે પાયલ ગોટીને મળવા જેલ સુધી ગયા હતા, એક પણ ભાજપના નેતા નથી એવા.
નહીં, ભાજપ હું જાઉં એટલે કે આખા ભાજપ આવું છું, હું ભાજપ વતી જ ગણી લેવાય, કારણ કે હું ભાજપનો પાયાનો કાર્યકર્તા છું, ભાજપની સ્થાપના વખતનો કાર્યકર્તા છું. ભાજપની સ્થાપના ન થઈ ત્યારે જનસંઘના પ્રચારમાં બાળપણમાં જતો, સંઘનો સેવક છું. એટલે સર્વાંગી પક્ષ વતી આખો પક્ષ રોજ રોજ જાય એ કરતાં હું કાયદાથી પણ જાણકાર છું, વકીલ છું, કાયદા મંત્રી પણ રહ્યો છું, એટલે જેલમાં પણ એના નીતિ નિયમોને પાળીને જવું જોઈએ એમ પાળીને ગયો છું.
સાહેબ, પત્રમાં સત્યતા કેટલી છે, શું માનો છો આપ?
એ તો તપાસમાં જે આવશે ત્યારે ખ્યાલ આવશે. પાયલ ગોટીએ જે કીધું છે કે આને પત્ર અંગે ચકાસણી કરવી જોઈએ, એ ચકાસણી કરીને એનો રિપોર્ટ પબ્લિકલી તાત્કાલિક બહાર પાડવો જોઈએ.